એ મજા પડી ગઈ હવને મજા પડી ગઈ, એ ફરવાની અમને હારી જગ્યા જડી ગઈ, મજા પડી ગઈ હવને મજા પડી ગઈ. હે લ્યો બોલો, ભોળા દાદા ની તો તૈયાર થઈ ગયા ને?
બકુડા, આજે તું અમને ફરવા લઈ જાજે.
કેમ?
તો હું મમરાભાઈ અમારી હાલત નથી રહેતા ને.
પણ મમરાભાઈ ની હું જરૂર છે? આમ જવો તો ચારે કોઈ એકલી એક્ટિવિટી છે, તમને મન ફાવે ને ત્યાં ફરો તમ તારે.
હા, ઈ હાસુ બકુલભાઈ.
હાલો ને હાલો ને હપ, તમે હું કઈ મારી જાનમાં આવ્યા? ઓ બાપા,
તું એટલો બધો પાવર શું કરે? તું અમારો ખર્ચો આપે? પણ ઈ તો અમારે તમારી વાટે ઊભું રહેવું પડ્યું ને એટલે તમને કીધું. એ હારું હાલો, ક્યાં ફરવા જવાનું છે?
જવો, હા અમે રેલગાડી છે ને, એમાં તમને બેહવાની મજા આવી જશે. જાઓ રેલગાડીમાં બેહો.
હાલો ભોળા દાદા, આપણે રેલગાડીમાં બેસવી. આપણે આવડે ન્યારે ફરવા નથી જવું, આપણે આમ ફરવા જાવી. હાલો. એ હારું.
ઊભા રહ્યો, બધા હારે ફરવા આવ્યા ને તો બધાને હારે રહેવાનું હોય.
એ હારું હાલો, તમારે રેલગાડીમાં બેહવું હોય તો.
જાઓ, પાણીમાં રેલગાડી હાલશે, તમને મજા આવી જશે.
ભોળા દાદા, રેલગાડીમાં બેહવાની મજા આવી જાહે. હે, રેલગાડી તો પાણીમાં થઈને હાલશે હો ભોળા દાદા.
એટલે તો આપણે રેલગાડીમાં.